નમસ્તે ખેડૂત મિત્રો, તમે પણ જો અત્યારના ઓનલાઈન જમાનામાં ફોનનો ઉપયોગ કરો છો, મોબાઈલ ફોનમાં વોટ્સઅપ વાપરો છો કે પછી તમારા ફોનમાં જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢારમો બે હજાર રૂપિયાનો હપ્તો આવવાનો છે એ પહેલાં જો આવો એક મેસેજ આવે, જે વાયરલ મેસેજ છે એ તમારા મોબાઈલમાં આવે તો સાવધાન થઈ જજો. કારણ કે મિત્રો, અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાની દરેક ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. એવા ખેડૂતોના મોબાઈલમાં એક એવો મેસેજ આવે છે જેને કારણે તમારા સાથે સ્કેમ થઈ શકે છે. હવે મિત્રો, આ મેસેજમાં શું લખેલું હશે એ પણ આપણે આજે જોઈશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ ટોટલ માહિતી પર એમને ખાસ વિનંતી, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લે. હવે મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ કે પીએમ કિસાન ફ્રોડ એપથી સાવધાન થવાની જરૂર છે તમારે. હવે તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તા પહેલાં તમને એક ખોટો મેસેજ છે એ ફ્રોડ દ્વારા, છેતરપિંડી કરનાર લોકો દ્વારા છે તમને મોકલવામાં આવશે અને જો તમે એ મેસેજ ઉપર ક્લિક કરશો તો તમારું બેંક એકાઉન્ટ છે ખાલી થઈ જશે. મિત્રો, સરકાર દ્વારા જેટલી પણ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે તમામે તમામ જાહેરાત આજે આપણે જોવાની છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો બે હજાર રૂપિયાનો છે એ અંગેની તારીખ પણ શું છે એ પણ જણાવી દઈશું. અને હા, ખાસ કરીને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં જો તમે લાભ લઈ રહ્યા છો તો હવે તમારે છે એ સાવચેત થવાની જરૂર આવી ગઈ છે. સાવધાન થઈ જજો મિત્રો, નહીં તો તમારું બેંક એકાઉન્ટ છે એક જ મિનિટમાં ઝીરો થઈ જશે. તો મિત્રો, આજની માહિતીની શરૂઆત કરીએ તે પહેલાં જે પણ મિત્રો નવા છે આપણી આ યુટ્યુબ ચેનલ ટોટલ માહિતી પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી આવા તમામ માહિતીના વીડિયો તમને છે સૌપ્રથમ અને જે ટાઈમસર છે એ મળતા રહે. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે એના ઉપર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લો. અને જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી, તમારા દરેક મિત્રોના વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ, દરેક ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ માહિતી શેર કરી દેજો, જેથી કરી એમને પણ જો આવો ખોટો મેસેજ આવે તો એ સાવધાન થઈ જાય. હવે મિત્રો, તમને પહેલાં જણાવીએ કે જો તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પીએમ કિસાનનો બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવો હોય, બે હજારના હપ્તા મેળવવા માટે તમારે હવે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આધાર કાર્ડને બેંક એકાઉન્ટ સાથે લિંક કરવું ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, આ શું છે? આ નવી કાંઈ યોજના કે જાહેરાત નથી. સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે, તમને ખ્યાલ હશે. હવે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બે હજાર રૂપિયાનો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં આપવામાં આવે છે. તો અઢારમા હપ્તા પહેલાં જો તમને સત્તરમો, સોળમો કે પંદરમો હપ્તો ન મળ્યો હોય તો આ વીડિયો તમારા માટે જ છે, કારણ કે અઢારમો હપ્તો તો હવે સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે ટૂંક જ સમયમાં. એની તારીખ શું છે એ આપણે વિડીયોને અંત સુધીમાં આજના જ વિડીયોમાં જોવાનું છે. અને એ પહેલાં તમને ખાસ કરીને જણાવી દઈએ કે આધાર કાર્ડને બેંક એકાઉન્ટ સાથે લિંક એટલે શું?
શું આધાર કાર્ડ બેંક એકાઉન્ટ ખોલાવતી વખતે આધાર કાર્ડ નહીં આપ્યું હોય? ના મિત્રો, એવું નથી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે હપ્તો આવવાનો છે અઢારમો, એ પહેલાં તમને સત્તરમો, સોળમો, પંદરમો, ચૌદમો કે એક પણ હપ્તો ન મળ્યો હોય તો તમારા માટેની આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. તમારું મિત્રો બેંક એકાઉન્ટ છે એમાં આધાર કાર્ડને સીડિંગ કરાવવાનું હોય છે. હવે આ સીડિંગ શું છે? તો આધાર કાર્ડને બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવવું એ જ આધાર કાર્ડમાં છે એ બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડમાં જે ડેટા છે, તમારું આધાર કાર્ડમાં નામ જે પ્રમાણે હોય એ જ પ્રમાણે બેંક એકાઉન્ટમાં હોય તો એ આધાર કાર્ડનું છે એ સીડિંગ થયું કહેવાય. તમારું આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે સીડિંગ હશે તો જ તમને છે એ આવનારો હપ્તો મળશે. તો અઢારમો હપ્તો મેળવવા માટે બેંક ખાતાને છે એનું આધાર સીડિંગ કરાવવું ફરજિયાત છે. એના માટે તમારે શું કરવાનું છે? તો એના માટે મિત્રો તમારે છે એ તમારા બેંક એકાઉન્ટમાં છે એ આધાર કાર્ડ સીડિંગ કરાવવાનું છે. એ માટે તમારે બેંકમાં જવું પડશે અને આધાર કાર્ડ સીડિંગ કરાવેલ ના હોય તો આધાર કાર્ડ સાથે તાત્કાલિક બેંકમાં તમે રૂબરૂ જઈ અને આજે જ આધાર કાર્ડ સીડિંગ કરાવી લો. તમારું બેંકની પાસબુક લેતી જવાની અને તમારું આધાર કાર્ડ લેતું જવાનું અને ત્યાં બેંકમાં જઈ અને તમારે કહેવાનું કે આધાર કાર્ડમાં જે આધાર કાર્ડ છે એને બેંક હારે સીડિંગ કરવાનું છે. તો મિત્રો, સમૃદ્ધ ખેડૂત અને સમૃદ્ધ રાષ્ટ્ર જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો એક એવો યોજના અંતર્ગત છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, એમાં ખેડૂતોને સમૃદ્ધ બનાવવાના છે અને એની સાથે સાથે રાષ્ટ્રને પણ સમૃદ્ધ બનાવવાનું છે. આ એક મિત્રો પહેલ છે સરકાર દ્વારા, જે બે હજાર અઢારમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો અત્યારે પહોંચી ગયો. એ બે હજાર અઢારમાં જે સરકાર દ્વારા છે એ જાહેર કરવામાં આવેલી યોજના છે, જેમાં અત્યાર સુધીમાં કુલ મળી અને સત્તર હપ્તા બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવ્યા છે. પરંતુ ઘણા એવા ખેડૂત મિત્રો છે એમને હજુ સુધી ત્રણ હપ્તા એટલે કે પંદરમો, સોળમો અને સત્તરમો હપ્તો હજી સુધી નથી મળ્યો. તો એની પાછળનું કારણ આ હોઈ શકે આધાર કાર્ડ સીડિંગ અથવા તો ઈ કેવાયસી. કેવાયસી કઈ રીતના કરવું એ પણ આપણે વિડીયોના અંત સુધીમાં જોવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો, તમે આધાર કાર્ડ સીડિંગ કરાવેલું હશે તો પણ તમને હપ્તો નથી આવતો તો શું કરવું? તો હવે મિત્રો, તમને ખાસ કરીને જણાવી દે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જગતના તાત ખેડૂતને સરકારનો સાથ આપવામાં આવે છે. એમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છ હજાર રૂપિયા દર વર્ષે બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. એમાં ગુજરાતમાં કેટલા ખેડૂતોને લાભ મળી રહ્યો છે? તો મિત્રો, ગુજરાતના એકસઠ પોઈન્ટ તોતેર લાખ ખેડૂતોને મળી રહ્યો છે બે હજાર રૂપિયાનો હપ્તો. તો મિત્રો, સરકાર દ્વારા છે એ પહેલાં છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને હપ્તો મળતો હતો, પરંતુ સરકાર દ્વારા ફરી એક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં જે કહી શકાય કે અમીર ખેડૂતો છે, ગરીબ ખેડૂતો સિવાયના જે ખેડૂતો છે જે ની પાસે આવક મર્યાદા ખૂબ જ વધારે છે, દર મહિને એમનો પગાર પણ સારો આવતો હોય, સરકારી નોકરી એના કુટુંબમાં કોઈ પણ કરતું હોય, સભ્ય એક કરતો હોય પરિવારનો, તો એવા ખેડૂતોનું નામ છે એ રદ થઈ ગયું છે, એવા ખેડૂતોનું નામ કાઢી નાખવામાં આવ્યું છે. તે સિવાયના ગુજરાત રાજ્યના એકસઠ પોઈન્ટ તોતેર એટલે કે બાસઠ લાખ આજુબાજુના ખેડૂતો છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો લાભ લઈ રહ્યા છે. દર વર્ષે છ હજાર રૂપિયા એમના બેંક એકાઉન્ટમાં આવે છે. આ સહાય છે સીધી બેંક એકાઉન્ટમાં આવે છે, એટલે તમારે આધાર સીડિંગ કરવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે એ ખેડૂતોને મળી રહી છે પ્રત્યક્ષ સહાય, જેમાં ખેડૂતોને મળી રહી છે એક લાખ બાસઠ બાસી લાખ કરોડ રૂપિયાની સરકારી સહાય. એટલે કે સરકાર છે એ દર વર્ષે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જ્યારે બે હજાર રૂપિયાનો હપ્તો નાખે ત્યારે સરકારના ભંડોળમાંથી એક લાખ બાસી હજાર કરોડ રૂપિયા જે છે એ સહાય છે એ સ્વરૂપે જાય છે. કોરોના કાળમાં આ છે એ સહાયમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. પરંતુ તમને ખાસ કરીને જણાવી દઈએ કે ટોટલ પહેલાં છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અગિયાર પોઈન્ટ અઠ્યોતેર કરોડ જેટલા ખેડૂત મિત્રોનો સમાવેશ થતો હતો. પરંતુ હવે મેં પહેલાં વિડીયોની શરૂઆતમાં કહી દઉં એ પ્રમાણે મિત્રો, જે અમીર ખેડૂતો છે, જેમના પરિવારમાં કોઈ એક સભ્ય છે એમની આવક ખૂબ જ વધારે છે અથવા તો જીએસટી ભરે છે, રિટર્ન ભરે છે, IT return ભરે છે, પરિવારમાં કોઈ એક સભ્ય છે એમને સરકારી નોકરી હોય, એવા ખેડૂતોનું નામ છે એ કાઢી નાખવામાં આવ્યું છે. અને ત્યારબાદનો આંકડો છે નવ કરોડ જેવો આજુબાજુનો થયો છે. એટલે કે ભારત દેશની અંદર કુલ મળી અને નવ કરોડ જેટલા ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. હવે મિત્રો, તમને પીએમ કિસાન નામના એક એપ્લિકેશનમાં ફ્રોડ નામનો એક મેસેજ આવશે, જેમાં પીએમ કિસાન નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો અને તમારી સાથે ફ્રોડ થઈ શકે એ અંગેનો એક મેસેજ સામે આવી રહ્યો છે. તો શું છે એની હકીકત એ પણ જાણી લઈએ. તો મિત્રો, પીએમ કિસાન ફ્રોડ એપથી સાવધાન થજો. હવે આમાં એવું છે કે મિત્રો, પીએમ કિસાન નામની ફ્રોડ એપ્લિકેશન સોશિયલ મીડિયા પર ફરી રહી છે, જે દર ત્રણ મહિને છ હજાર રૂપિયાની મદદ આપવાનો વાયદો પણ કરે છે. એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો, તમારા વોટ્સઅપમાં આવો મેસેજ આવે કે અહીંયા પીએમ કિસાન જે રજિસ્ટ્રેશન માટેનું ફોર્મ આપવામાં આવેલું છે કે પીએમ કિસાનની જે વેબસાઇટ છે કે પછી એમનું એપ્લિકેશન છે એ ઓપન કરો અને તમારી ડિટેલ નાખો. તો મિત્રો, સરકાર દ્વારા એવી ડિટેલ તમારી પાસેથી હજુ સુધી માગવામાં આવી નથી. જો તમારે તમારા પીએમ કિસાન યોજનામાં તમારા ફોર્મમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરાવવો હોય તો તમારે ઓફિશિયલી જે વીસીએ ઓપરેટર હોય, ગ્રામ પંચાયત હોય કે પછી સીએસસી સેન્ટર હોય ત્યાં જઈ તમારે છે ઓફિશિયલી છે અપડેટ કરાવવું પડશે.
પરંતુ તમારા મોબાઈલમાં આ રીતનો કોઈ પણ પ્રકારનો મેસેજ આવે તો ખાસ કરીને સાવધાન થઈ જજો. હવે મિત્રો, આ એક ફ્રોડ, સાયબર ફ્રોડ છે, જેમાં તમારે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આવું એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાં તમારી ડિટેલ નાખો તો તમારે છે એનાથી સાવધાન રહેવાનું છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરતાં એક્સિસ બેંકની વિગતો માંગતું પેજ ખુલશે, એટલે કે તમારી બેંકનું ડિટેલ માગશે. એમાં તમે વિગત ભરશો એટલે તમારા બેંક એકાઉન્ટમાંથી તમામે તમામ પૈસા ઉપાડી લેવામાં આવશે. તો આવો ફ્રોડ તમારી સાથે ન થાય એ માટે ખાસ કરીને સાવધાન થઈ જજો, સતર્ક રહેજો મિત્રો. સાયબર ક્રાઇમની ફરિયાદ માટે એક ડાયલ નંબર આપેલો છે ઓગણીસ ત્રીસ, એટલે કે તમે આ ચાર અંકનો ડિજિટ ડાયલ કરો એટલે તમે સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાવી શકો છો. તો મિત્રો, ખાસ કરીને તમે ફ્રોડથી બચજો અને તમારા દરેક ખેડૂત મિત્રોને પણ છે એ આ ફ્રોડથી સાવધાન રાખજો. હવે મિત્રો, તમને જણાવે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમે આધારનું સીડિંગ કરી નાખ્યું હોય, એટલે કે આધાર કાર્ડને બેંક હારે સીડિંગ કરી નાખ્યું હોય તો ઈ કેવાયસી કરાવવું પડશે. હવે ઈ કેવાયસી એ કંઈ જૂની વાત નથી મિત્રો, ઈ કેવાયસી માટે પણ આપણે આજે જોઈ લઈએ. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં આગામી હપ્તો મેળવવા માટે તમારે આધાર ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે, ફરજિયાત છે. રાજ્યમાં કુલ લાભાર્થીઓ પૈકી પિસ્તાલીસ લાખ પાંત્રીસ હજાર એકસો ને નેવું લાભાર્થીઓએ આધાર કાર્ડમાં ઈ કેવાયસી કરાવેલું છે. પીએમ કિસાનનું જે ફોર્મ છે, પીએમ કિસાન યોજના છે, એમાં ઈ કેવાયસી કરાવેલું છે. જ્યારે સોળ લાખ ત્રીસ હજાર ને તેર જેટલા ખેડૂત મિત્રોએ હજુ સુધી કેવાયસી કરાવ્યું નથી. તો તમે ઈ કેવાયસી પણ ન કરાવ્યું હોય તો પણ તમારો હપ્તો આવતો બંધ થઈ જશે. એટલે કે તમને પંદરમો, સોળમો કે સત્તરમો હપ્તો ન મળ્યો હોય એમની પાછળનું કારણ ઈ કેવાયસી છે. તો તમે તાત્કાલિક ઈ કેવાયસી કરાવી નાખજો. તો આગામી હપ્તો મેળવવા માટે આજે જ આધાર કાર્ડને ઈ કેવાયસી અને બેંક ખાતામાં આધાર સીડિંગ કરાવવા અત્યારે નમ્ર વિનંતી કરવામાં આવે છે કે જો તમે આ રીતના આધાર સીડિંગ અને આધાર કાર્ડને ઈ કેવાયસી પીએમ કિસાન યોજનામાં કરાવી લો તો તમને આવનારો હપ્તો છે એ બેંક એકાઉન્ટમાં જમા થવાથી કોઈ નહીં રોકે. તો મેં આ બે વસ્તુ કરાવેલી છે તો તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો આવી જશે. પરંતુ હપ્તો ક્યારે આવશે, અઢારમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, સત્તરમો હપ્તો છે એ જૂન મહિનામાં આવ્યો હતો. ત્યારબાદના ચાર મહિના પછી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો આવશે. એટલે કે અત્યારે એવું માનવામાં આવી રહ્યું છે, સોશિયલ મીડિયામાં અત્યારે એવો મેસેજ ફરી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો છે એ ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. પરંતુ હજુ સુધી સરકારે ઓફિશિયલી જાહેરાત કરી નથી, ઓફિશિયલી તારીખ આપેલી નથી. સરકાર દ્વારા જ્યારે પણ ઓફિશિયલી તારીખ આપવામાં આવશે એટલે તમને આ યુટ્યુબ ચેનલ થકી તમને એ પણ માહિતી મળી જશે. તો હવે મિત્રો, આ આધાર કાર્ડનું સીડિંગ તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બે હજાર રૂપિયાના હપ્તા માટે ઈ કેવાયસી ફરજિયાત થઈ ગયું છે. ઈ કેવાયસીના પણ ત્રણ પ્રકાર છે મિત્રો. કેવાયસી તમારે કરાવવું હોય તો એના ત્રણ પ્રકારે તમે કેવાયસી કરી શકો. એ અંગેની માહિતીનો વીડિયો અમારી આ યુટ્યુબ ચેનલમાં તમને મળી જશે, એટલે તમે નીચે છે એ વિડીયો પણ જોઈ લેજો, જેથી કરી તમે ઈ કેવાયસી તમે ઓનલાઈન પણ કરી શકો. તો મિત્રો, સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યારે એટલી તમને છે એ જે છે એ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. એમાં ખાસ કરીને તમે દરેક યોજનામાં ઈ કેવાયસી છે, પછી આધાર કાર્ડનું સીડિંગ છે, એ તમામે તમામ પ્રોસેસ કરેલી છે તો તમારા બેંક એકાઉન્ટમાં અઢારમો હપ્તો છે એ સરકાર દ્વારા જ્યારે પણ નાખવામાં આવશે, એટલે કે ઓક્ટોબર મહિના કે સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. એની ઓફિશિયલી તારીખ પણ સરકાર જાહેર કરશે, એ તારીખ અનુસાર તમારા બેંક એકાઉન્ટમાં પૈસા આવી જશે. પરંતુ ખાસ કરીને આવા સ્કેમ, સાયબર ફ્રોડથી તમે સાવધાન થજો. આ ખોટા મેસેજ તમારા બેંક એકાઉન્ટમાં આવે તો તમે સતર્ક રહેજો, જેથી કરી તમારા બેંક એકાઉન્ટ ઇસી સેકન્ડે કહી શકાય ને કે તાત્કાલિક તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ ગયું તો એ ખાલી ન થાય, તો એ અંગેની તમે કાળજી રાખજો, જેથી કરી છે એ સાયબર ફ્રોડ કરનાર લોકો તમારી સાથે છેતરપિંડી કરી શકે નહીં. જો મિત્રો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક ખેડૂત મિત્રોના ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં આ માહિતી શેર કરી દેજો.